નમસ્કાર દર્શક મિત્રો, THE BEALERT ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. વડોદરા શહેરમાં સયાજીગંજ પોલીસની ગાડી દ્વારા આમલેટની લારીવાલા વ્યક્તિને ઘસેટીને ગંભીર ઈજા પહોંચતા એસએસજી હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. તેમજ ડોક્ટર દ્વારા તેઓની હાલત નાજુક બતાવતા પ્રાઇવેટ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. આ ઘટનાની જાણ થતાં સયાજીગંજ પીઆઈ અને સ્ટાફ આવી ગયો હતો. તેમજ એસએસજી હોસ્પિટલના ડોક્ટર દ્વારા વ્યક્તિની હાલત નાજુક બતાવતા તેઓને ટ્રાયકલર હોસ્પિટલ ખસેડવામાં આવતા હોસ્પિટલ ખાતે ડીસીપી ઝોન, એસીપી અને સયાજીગંજ પીઆઈ સ્ટાફ સહિત ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો હોસ્પિટલ પહોંચ્યો.
Try colour, try colour.
દીપકભાઈ, तुमने देखा?
हाँ भाई।
ભાઈ કે મોટો ભાઈ કે?
ગાડી ચાલુ કરી દે.